મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવનગર એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવનગર એરપોર્ટ પર ભાવસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર એરપોર્ટ ખાતે મેયર ભરતભાઈ બારડ, કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી અને in charge collector GH Solanki, municipal commissioner Sujit Kumar, range IG Gautambhai Parmar, probationary IAS અધિકારી આયુષી જૈન, આગેવાન અભયસિંહ ચૌહાણ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓએ અને અન્ય મહાનુભાવોએ ભાવસભર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શહેરના સરદારનગર ખાતે આવેલ મેઘાણી ઓડિટોરિયમ ખાતે હાઉસિંગ બોર્ડના તરસમિયા ખાતે શેત્રુંજય રેસિડેન્સીના 1472 આવાસોના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્ધમાનનગર, આદર્શનગર ખાતે 420 રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. આ કાર્યક્રમ દરમિયાન મહાપાલિકાના ડ્રેનેજ પ્રોજેક્ટના બે, વોટરવર્ક્સનું એક કામનું ખાતમુહૂર્ત તેમજ બે ફાયર ફાઇટરના લોકાર્પણ કરવામાં આવશે. ત્યારબાદ મુખ્યમંત્રી અલંગ જશે, જ્યાં શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સવારે 11:30 કલાકે પ્લોટ નંબર વિભાગ 1 ખાતે અભિવાદન કાર્યક્રમ યોજાશે.
એટલી હદે સફળ છે કે આજે 192 આવાસોનો ડ્રો થવાનો છે. તેને મેળવવા માટે કુલ 1868 અરજી મળી છે. તે બદલ ગુજરાત હાઉસિંગ બોર્ડને તથા આ કાર્ય સાથે જોડાયેલા તમામને અભિનંદન આપું છું કે તમે તમારી કાર્યક્ષમતા દ્વારા લોકોનો વિશ્વાસ જીત્યો છે, તેનું આ પરિણામ છે. ગુજરાતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલ ગુજરાત સરકારના ગુજરાત હાઉસિંગ બોર્ડના વિભાગ મોટો પ્રતિસાદ મળ્યો છે. સાથે જ તે 228 રીડેવલપમેન્ટના મકાનોનું પણ લોકાર્પણ થવાનું છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું કે લોકપ્રતિનિધિ તરીકે અમે જ્યારે જ્યારે